એવું છે ભાઈ, એની તો બહુ દયા છે. કોની ઉપર દયા છે? મારા ઉપર તમારે બધાની દયા છે, એવું છે. ચલો, અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે, એકદમ અંધારું અંધારું થઈ ગયું છે, લાઇટ પણ વહી ગઈ છે.
હાજી, બોલીએ. હા, ચાલુ થયો આગળ. હજી ચાલુ થયો હોય ધીરો ધીરો. તમારે કેવો કેવું ઉપલેટામાં? એ મને ખબર હતી હું કાકડી મુકેશભાઈ ફોન આવશે, આવ્યો નહીં વખત.
અશ્વિનભાઈ ક્યાં વહી ગયા? કોમેન્ટ તો કરો. અશ્વિનભાઈ હસે છે, કેમ હસો છો?
હા, એ તો તમને ચાલુ થયો હશે હજી બાજુ. આડા હાથ તો નથી દેવાતા. હા.
હદના વટેલા હદના હલકા બડાના યાડા પવે, રાખજે લાજ હેલા ચારી મોગલને સમરણ કરે.
એ.
માં તો પલમાં પહોંચી જાય મોગલ ધારે એવું થાય.
હા હા હા
સમરથ તું દિયુ ભેળ બનાવી છે હોસ્પિટલમાં તો ડુંગળી કાપું છે, એવું છે.
હા. અને
બહુ વરસાદ છે, વરસાદ ચાલુ છે, એકદમ અંધારું અંધારું થઈ ગયું છે હતું.
વાતાવરણ કેવો છે?
અહીંયા આવતો રહેશે હું.
હા, બેઠો.
અહીંયા છું, એવું છે. અશ્વિનભાઈ, વરસાદ છે તમારે? અહીંયા આવતો, અહીંયા આવ, અહીંયા આવતો રહો. ક્યાંય નથી જવું મારે, નથી જવું બચ્ચું, નથી જવું. નથી ક્યાંય જવું જ નથી. હવાર વહી ગઈ હતી મૂકીને. દાંડિયા રાત. ક્યાંય નથી જવું મારે હો. બહુ રડાવે છે હોય, હું તો વરસાદનું સમજી હતી. ડુંગળી બહુ રડાવે છે એવું છે ને. ઓ. હેલો તું હેલો અશ્વિનભાઈ, જો અમારે કેવો વરસાદ આવે છે. વાદળડી વરસી રે, ખેડૂતની પથારી ફરી. વાદળડી વરસી રે, ખેતરની પથારી ફરી.
કેવો પડે?